ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. Rakshabandhan Kyare Che? રાખડી બાંધવા માટે શુભ મુહૂર્ત. શ્રાવણ મહિનાની પૂર્ણિમા તારીખ ઓગણીસ ઓગસ્ટ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. ભાઈ બહેનના પ્રેમના પ્રતીક એવો રક્ષાબંધનનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ મનાવવામાં આવે છે. શ્રાવણ માસમાં શુક્લ પક્ષની તિથિએ રાખડી બાંધવાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર બાંધે છે અને લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે, જ્યારે ભાઈઓ તેમની બહેનની રક્ષા કરવાનું વચન સાથે ભેટ આપે છે. શાસ્ત્રમાં વર્ણવેલ છે કે ભદ્રા કાળમાં ભૂલથી પણ રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. ભદ્રા કાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાનો સમય બાદ કરીને જ ઉજવવી જોઈએ. ભદ્રા કાળનો પ્રભાવમાં હશે. તમારા માટે રાખડી બાંધવાનો શુભ સમય જાણવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. રક્ષાબંધનનો સમય બપોરે એકને ત્રીસથી નવ વાગ્યા સુધીનો રહેશે. એક પૌરાણિક કથા છે. એવું કહેવાય છે કે લંકાના રાજા રાવણને ભદ્રા કાળમાં તેની બહેને રાખડી બાંધી હતી અને એક વર્ષમાં જ તેનો નાશ થયો હતો. આ સિવાય ભદ્રા જે શનિદેવની બહેન છે તેને ભગવાન બ્રહ્માએ શ્રાપ આપ્યો છે કે ભદ્રાના સમયમાં જે કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય કરે છે તેનું પરિણામ હંમેશા અશુભ જ રહેશે. એટલા માટે તમારે ભૂલથી પણ ભદ્રા કાળ દરમિયાન રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. પૌરાણિક કથા અનુસાર એકવાર પાંડવોએ ભગવાન કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું. તેમના અતિથિઓમાં એક શ્રીકૃષ્ણનો પિતરાઈ ભાઈ શિશુપાલ પણ હતો. આ દરમિયાન શિશુપાલે ભગવાન કૃષ્ણનું ઘણું અપમાન કર્યું. જ્યારે તે ખૂબ વધી ગયું તો ભગવાન કૃષ્ણ ગુસ્સે થયા. ભગવાન શ્રીકૃષ્ણએ શિશુપાલને વધ કરવા તેમનું સુદર્શન ચક્ર છોડી દીધું. પરંતુ જ્યારે ચક્ર શિશુપાલનું માથું કાપીને પછી ભગવાન કૃષ્ણ પાસે પાછું ફર્યું ત્યારે તેની ટચલી આંગળી ઉપર ઊંડો ઘા થયો. દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળી જોઈ અને તેની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીના સ્નેહ જોઈ ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને હંમેશા તેની રક્ષા કરશે.
બીજી પૌરાણિક કથા અનુસાર ભગવાન વિષ્ણુ વામન અવતાર લીધો હતો. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં અસુરોના રાજા બલિ પાસે ત્રણ પગની જમીન દાનમાં માંગી હતી. આ માટે રાજા બલિ સંમત થયા. જ્યારે વામને પહેલો જ પગ ધરતી માપી લીધી ત્યારે રાજા બલિ સમજી ગયા કે તે પોતે જ ભગવાન વિષ્ણુ છે. રાજા બલિએ ભગવાનને પ્રણામ કર્યા. ત્યારબાદ રાજા બલિએ પોતાનું માથું વામનને આગળનું પગલું ભરવા માટે આપ્યું. આનાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા. ભગવાને રાજા બલિને વરદાન માગવા કહ્યું. અસુર રાજ બલિ એક વરદાનમાં ભગવાન પાસે તેમના દ્વાર પર ઊભા રહેવા માટે વરદાન માંગ્યું. આ કારણે ભગવાન પોતાના વરદાનમાં ફસાઈ ગયા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ નારદ મુનિની સલાહ લીધી. માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં માંગી લીધા. આ રીતે રક્ષાબંધનનો તહેવાર માતા લક્ષ્મી સાથે જોડાયેલો છે. રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમના ભાઈના લાંબા આયુષ્યની પ્રાર્થના કરે છે. રક્ષાબંધનના દિવસે ભાઈ બહેન બંનેએ સ્નાન કરવું જોઈએ અને શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા જોઈએ. ભાઈ બહેન એક સાથે ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા તમારા પૂજાની થાળી તૈયાર કરવી અને તેમાં કંકુ, ચોખા, ચંદન, રાખડી, મીઠાઈ વગેરે શુદ્ધ ઘીનો દીવો રાખવો. મિત્રો, તમે ઈચ્છો તો લોટ, માટી કે પિત્તળનો દીવો લઈ શકો છો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. હવે પહેલા આ પૂજાની થાળી ભગવાનને અર્પણ કરો અને ભગવાનના કાંડા પર પહેલી રાખડી બાંધતા પહેલા મંદિરમાં રાખડી ચઢાવો. આ પછી તમારા ભાઈને પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને બેસાડો અને તમારી બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. રક્ષાબંધન પર સૌ પ્રથમ ઘરના મંદિરમાં પૂજા કર્યા પછી ભગવાન ગણેશને રાખડી બાંધો અને પછી ભાઈના કાંડા માટે થાળી શણગારો. ત્યાર પછી પહેલા ભાઈને તિલક કરો અને તેના પર કંકુ અને ચોખાનો ચાંદલો કરો. થોડા ફૂલ અને ચોખાથી ભાઈને વધાવો. છેલ્લે ભાઈની આરતી કરવી. ભાઈના જમણા હાથમાં કાંડા પર રાખડી બાંધવી અને તેના પછી ભાઈને મોં મીઠું કરવું. ભાઈ માટે શુભ કામનાઓ કરો. રાખડી બાંધ્યા પછી ભાઈઓ પણ બહેનોની રક્ષાનું વચન આપવું જોઈએ કે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ.
હું તારી દરેક મનોકામના પૂર્ણ કરીશ. જરૂર પડે ત્યારે તારી મદદ કરવા માટે હું આવીશ અને ઊભો રહીશ. બહેનની સંભાળ રાખીશ અને બહેનને ચોક્કસપણે ભેટ આપીશ. આ વખતે રક્ષાબંધનમાં સવારમાં વહેલા રાખડી બાંધવામાં આવશે નહીં. બપોરે એકને ત્રીસ મિનિટે રાત્રે નવ વાગ્યા સુધી રાખડી બાંધવાનો શુભ સમય રહેશે. ઘણી બહેનો ઉગતા પહોરમાં પોતાના ભાઈને રાખડી બાંધતી હોય છે, પરંતુ આ વર્ષે એવું નહીં થાય, એટલે કે આ વાતનું ખાસ ધ્યાન રાખે કે બપોર પછી રાખડી બાંધવામાં આવશે. વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તોને મારા જય દ્વારકાધીશ.